અંકલેશ્વરમાં કેરીનો પાક અર્ધા અરધ થવાની ભીતિ ઊભી થઈ છે. અંકલેશ્વરમાં ફળોના રાજા એવા કેરીની ખેતી કરતા ખેડૂતો ચાલુ વર્ષ ચિંતામાં ગરક થયેલા જોવા મળી રહ્યા છે. સામાન્ય રીતે ફેબ્રુઆરીમાં મબલખ કેરીનો મોર મંજરી આવી જતી હોય છે, જે ચાલુ વર્ષ આવી તો હતી પણ બે વાર ધુમ્મસયુક્ત વાતાવરણ, કમોસમી વરસાદ અને ગરમીનું પ્રમાણ અચાનક વધી જતા હોળી ધૂળેટીમાં બજારમાં દેખાય કેરી દેખાઈ દીધી નથી. આંબા ઉપર મંજરી ગરમીની કારણે બળીને કાળી પડી ગઈ છે તો ક્યાંક ખરી પડી છે, જેને લઈ માર્ચમાં કેરીનો પાક આવવાના બદલે હવે મેમાં આવશે અને તે પણ પ્રતિવર્ષ કરતાં અર્ધ અરધ આવશે અને હજુ પણ આંબાવાડીમાં આંબે જોઈએ એટલો મોર બીજી વાર ન આવ્યો નથી, ત્યારે કેરીનો પાક ચાલુ વર્ષ નિષ્ફળ જતા ખેડૂતોમાં ચિંતા વધારી દીધી છે. અનુકૂળ વાતાવરણ મળ્યું નથી તેમજ કેરીનો મોર ખરી પડતા આગામી બે મહિના મોડી આવશે અને અહીં આવશે ઓછી આવશે, જેને લઈ મીઠી મધુર કેરી મોંઘી થશે તો એક્સપર્ટ ક્વોલિટી કેરીનો પાક પણ જૂજ આવશે તેમજ કેરીની ખેતી સાથે સંકળાયેલ ખેડૂત અગ્રણી જમિયતભાઈ પટેલે જણાવ્યું હતું.
હું જમિયતભાઈ મગનભાઈ પટેલ આ દીવા ગામનો રહીશ છું અને આંબાની ખેતી સાથે સંકળાયેલો છું. આ વર્ષે આંબાના પાકને જે રીતે વાતાવરણ અનુકૂળ આવ્યું તે રીતનું અનુકૂળ વાતાવરણ આવ્યું નથી. આ વર્ષે કમોસમી વરસાદ પડવાથી આંબાની ઉપર જે ફૂલ બહારમાં ફૂલ બહાર માંજરી આવી જોઈએ તે આવી નથી અને વરસાદ કમોસમી વરસાદ થવાથી આંબાની માંજરી ગળી ગળી પડી છે ને આંબાનો આંબાની ઉપર ચોપડા જેવો રોગ આવ્યો છે. વારંવાર દવા છાંટવા છતાં પણ આંબાનો મોર નાની કડી કડી થઈને ગળી પડ્યો છે. આજે બી તમે જોઈ શકો છો, આંબાની ઉપર જૂજ પ્રમાણમાં કેરી આવેલી છે ને આ આ વર્ષે થોડો કેરીનો પાક ઓછો આવશે, મોડો આવશે ને એક્સપોર્ટ ક્વોલિટીનો જે માલ જોઈએ એ એક્સપોર્ટ ક્વોલિટીનો માલ આ વર્ષે થવાનો નથી. એટલે એક્સપોર્ટ જે થાય છે તે પણ આજે અહીંયાથી થઈ શકે એવું લાગતું નથી. મારું માનવું એવું છે કે આ વર્ષે લોકોને મીઠી મધુરી કેરીનો સ્વાદ માણવા મળશે, પણ બહુ મોડો મળશે ને થોડી મોંઘી મળશે, કેમ કે અત્યારે ગુજરાતની અંદર આ પરિસ્થિતિ છે. અત્યારે કદાચ માલ બજારમાં દેખાડવા છે એ આંધ્ર કે તાલીમનાડુ બાજુથી આવતી હશે, રત્નાગીરી કેરી આવશે. અત્યારે આપણી લોકલ કેરી બહુ નાની છે અને હજુ આવતા લગભગ એપ્રિલ મેમાં આવશે એવું લાગે છે મને, ને કેરી રસિયાઓને સ્વાદ ચાખવાનો બહુ મોડો મળશે.
ખેડૂતોને નુકસાનનું કેવી?
ખેડૂતોને આ વર્ષે આંબાની ખેતીમાં એટલું બધું નુકસાન ગયું છે કે એવું લાગે કે આંબાની ખેતી બંધ કરી દેવી જોઈએ, એટલું બધું ભયંકર નુકસાન થયું છે. એટલે આ વર્ષે તો આંબાની કેરી કરવાનું મન ઉઠી જાય છે એવી પરિસ્થિતિ થઈ છે. દર વર્ષે કરતા આ વર્ષે અમને આંબાની ખેતીમાં બહુ મોટો માર પડશે.